નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વેરાવળમાં ગુરુ નાનક જયંતિ નિમિત્તે નીકળેલ શોભાયાત્રામાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તેમજ રેયોન કામદાર સંઘ દ્વારા ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ વેરાવળ ખાતે તારીખ 5/11/2025ના રોજ વેરાવળ સમસ્ત સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિની શોભાયાત્રા નીકળેલ, જેનું Krishna Travels ST bus stand પાસે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા, ખારવા સમાજના અગ્રણીઓ તેમજ રેયોન કામદાર સંઘ દ્વારા સિંધી સમાજના પ્રમુખ લાલાભાઈ તથા તમામ આગેવાનોનું ફૂલહાર તેમજ ઠંડા પીણાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ભગવાન ગુરુ નાનકજી આખ્યાનને ફૂલહાર કરી પ્રાર્થના કરવામાં આવેલ. આ પ્રસંગે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી તેમજ વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા, વેરાવળ હોળી એસોસિએશનના પ્રમુખ શ્રી હીરાભાઈ વધાવી, ખારવા સમાજના મંત્રી નારણભાઈ બાંડિયા, વેરાવળ શહેર ભાજપ ઉપપ્રમુખ પૃથ્વીભાઈ ફોફંડી, રિયોન કામદાર સંઘના જનરલ સેક્રેટરી ભરતભાઈ મહેતા, સેક્રેટરી દાડુભાઈ શેરે, ઉપપ્રમુખ રમેશભાઈ ભૂપતા, હેન્ડોપ કારોબારી કેવલભાઈ મકવાણા તથા તમામ કારોબારી સદસ્ય તેમજ ખારવા સમાજના તમામ આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જુબેર કકાસિયા, ગીર સોમનાથ.
Subscribe now and press the bell icon. Never miss an update.